બહુ જ પ્રોબ્લેમ છે. અમે ખાલી 4થી 5 કલાક જ કામ કરીએ છીએ, છતાંય જ્યારે જ્યારે આવે છે અને લારી હટાવવાની વાત કરે છે, કોઈ પણ નોટિસ નથી આવતી અમારે પણ, ડાયરેક્ટ લારી ઉઠાવી જ લે છે.
મેં મારા બે છોકરા છે નાના નાના, તેને મેં આની પર જ મારી જીવન દોરી ચાલે છે સર. એકલી જ મારા બે છોકરાઓને હું કેવી રીતે પાડી શકું?
ચલાવી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ, પણ આ તો આ લોકો આપણને અમને ચલાવવા જ નહીં દે તો કેવી રીતના આગળ વધવાના અમે?
એકચ્યુઅલી યોગ્ય જ નહીં કહેવાય, કેમ કે જે નગરપાલિકા કે આ ઇનલીગલી છે, ઇનલીગલી તો આપણી બહુ બધી બિલ્ડિંગ છે. તમે જોયું હશે જૂની એસબીઆઈ, એનું નામ શું? જૂની એસબીઆઈ નું લબ્ધિ આર્કેટ, એનું શું કર્યું બીલીમોરા નગરપાલિકાએ? એનું શું કર્યું? રસ્તામાં ખાડા કેટલા છે, ધૂળ કેટલી છે, જે કામ કરવાનું છે તે કામ નગરપાલિકા કરતી નથી ના ગરીબ માણસને હેરાન કરે છે, એનું શું કારણ? અને પૈસાવાળા હોય તે પૈસા આપીને દબાઈ જાય છે. આ લબ્ધિ
કાયદો બધા માટે સેમ છે કે ગરીબ વર્ગ અને ઉચ્ચ વર્ગ માટે અલગ અલગ છે, એનું જરાક એકવાર ક્લિયર કરે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. બીલીમોરા નગરપાલિકામાં અત્યારે દબાણ હટાવો ડ્રાઈવ ચાલી રહી છે. લારી ગલ્લા જે રોડ પર છે એને લઈને અત્યારે હટાવવાની જે કામગીરી ચાલી રહી છે. અહીંયા આપણી સાથે એન્જિનિયર છે, બીલીમોરા નગરપાલિકાના એન્જિનિયર છે, એમની સાથે આપણે વાત કરીએ કે કયા પ્રકારની આ કામગીરી છે, કે ફક્ત દેખાવ પૂરતી છે કે કાયમ માટેનો નિકાલ થશે કે પછી કઈ રીતનું છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો બેન, આજ જે કામગીરી થઈ રહી છે સ્ટેશન રોડથી કોલેજ સુધી આપના કાર્યક્ષેત્ર વિસ્તારમાં, હવે આ બાબતે શું કહેશો તમે?
કલેક્ટર કચેરીની સૂચના મુજબ લારીનું દબાણ હટાવવા અને રસ્તાને સાફ કરવા માટેની ડ્રાઈવ ચાલી રહી છે અને કલેક્ટર કચેરીની સૂચના મુજબ દર મહિને આવી ડ્રાઈવ કરવાની થાય છે.
હવે બેન, એટલે કે હવે જે લારી ગલ્લા હટાવવામાં આવ્યા એ ફક્ત રસ્તાને સાફ સફાઈ કરવા પૂરતા જ હટાવવામાં આવ્યા છે કે પાછા જે હતા એ એમની જગ્યાએ પાછા આવી જશે?
ના, મેં કીધું એ મુજબ દર મહિને આવી ડ્રાઈવ કરવાની થશે. એટલે ધારો કે એ લોકો ફરીથી મૂકી દે છે તો દર મહિને ડ્રાઈવ થશે, એટલે થોડા થોડા ધીમે ધીમે કાયમી પછી એ હટી જશે.
અને હવે આ જે ડ્રાઈવ તમારી થઈ રહી છે એ સમગ્ર આખા તમારા નગરપાલિકા કાર્યક્ષેત્ર વિસ્તારમાં લાગુ પડશે કે ફક્ત આ સ્ટેશનથી કોલેજ રોડ સુધી જ છે?
ના ના, એ આખા નગરપાલિકા
પશ્ચિમમાં શું છે?
જેટલા પણ રસ્તા પર આવી રીતે દબાણ કરેલું છે એ બધા રસ્તા પર ધીમે ધીમે અમે ડ્રાઈવ ચાલુ કરીશું. અત્યારે આ વીએસ પટેલ, ગૌરવપથ રોડ પર આપણે ચાલુ કરેલું છે, પછી ધીમે ધીમે બીજા બધા રસ્તાઓ કવર કરીશું.
બેન, હવે મારો એક પ્રશ્ન છે કે બીલીમોરા શહેરના અંદર એવા ઘણા બધા ગેરકાયદેસર બાંધકામો જે છે એને ફક્ત નગરપાલિકા જે છે એ જે એક નોટિસ જ આપી દે છે અને નોટિસ આપીને સંતોષ માની લેતી નગરપાલિકા આજે જ્યારે આ દિવાળીનો સમય છે અને જ્યાં ગરીબ લોકો જે છે અત્યારે પેટીયું રળવા માટે ક્યાંક ને ક્યાંક પોતાનો નાનો એવો ધંધો ચાલુ કરીને ધંધો કરતા હોય અને જે ગેરકાયદેસર બાંધકામો એવા ઘણા બધા છે નગરપાલિકામાં કે એને વારંવાર નોટિસ પણ ફટકારવામાં આવી છે, તો એ બાબતે શું કહેશો તમે?
એમને કોઈ હટાવવાનો નિર્ણય પાકો ખરો?
એમનો નિર્ણય તો હવે મારે ઉપરી અધિકારીનો નિર્ણય આવે એના પરથી જ.
ના, એટલે ફક્ત જો તમારે એમાં શું છે કે નાના જે માણસો છે, નાના લોકો છે, એમને ક્યાંક ને ક્યાંક કાયદાનો જે કોયડો વીંઝાતો હોય તો આ મોટા જે છે, મોટા જે છે એ ક્યારે સકંજામાં આવશે?
એ નગરપાલિકા અત્યારે આવી રીતે ધીમે ધીમે ચાલુ કરેલું છે, પછી આપણે ધીમે ધીમેથી આગળ એના પર પણ કાર્યવાહી કરશે નગરપાલિકા.
તમને ખ્યાલ છે કેટલી વાર નગરપાલિકાએ ગેરકાયદેસર બાંધકામોને નોટિસ આપી છે?
હું હજુ હમણાં અહીંયા 6 મહિનાથી જ છું, એટલે આગળનું મને ખ્યાલ નથી.
ઠીક છે, અત્યારે બેન 6 મહિનાથી ચાર્જમાં છે. આગળનું શું અહીંયા આગળના જે શું છે એ રહસ્યો એમને ખબર નથી, પણ આ તમે દ્રશ્યો જોઈ રહ્યો છો કે આ જે કાર્યક્રમ જે છે હવે પશ્ચિમમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે અને પશ્ચિમમાં જે ગેરકાયદેસર રસ્તાની આજુબાજુ જે લારી ગલ્લાઓ જે છે એનું શું થયું, અહીંયાના જે લારી ગલ્લાવાળાઓ છે આપણે એમનું પણ વ્યૂ લેશે, અમને એમની પાસે પણ આપણે જાણવાનો પ્રયાસ કરશું. બીલીમોરા શહેરના બીલીમોરા નગરપાલિકા દ્વારા અત્યારે રસ્તા પરના લારી ગલ્લાને હટાવવાની ડ્રાઈવ ચાલી રહી છે. આજે તમે જોઈ શકો છો ઘણા બધા એવા લારી ગલ્લા જે સ્ટેશનથી કોલેજ સુધીના જે લારી ગલ્લા હતા એને હટાવવાની અત્યારે ડ્રાઈવ ચાલી રહી છે. અને અત્યારે જ્યારે દિવાળીનો સમય છે અને આવા નાના નાના જ્યારે લારી ગલ્લાવાળા હોય, નાના માણસો હોય, હવે એ અત્યારે દિવાળીના સમયે કંઈક ને કંઈક ધંધો કરવાની અને કંઈક ને થોડુંક કમાવાની જ્યારે એમની અત્યારે ઈચ્છા હોય ત્યારે આ પ્રકારની જે ડ્રાઈવ ચલાવવામાં આવી છે. આપણે એમના બહેનો છે અહીંયા, બહેનો સાથે પણ વાત કરીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી રોજગારીઓ આપવાની વાતો કરી રહ્યા છે અને રોજગારી આપે પણ છે, મળી પણ રહી છે, પણ હવે અહીંયા આપણે એમની સાથે સીધા વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. બેન, શું નામ છે આપનું?
મનીષાબેન.
હવે શાનો છે તમારો વેપાર?
અમે ચોખાના પૂડા બનાવીએ.
શાનો છે? બરાબર છે. અચ્છા, તો હવે અત્યારે જે ડ્રાઈવ ચાલી રહી છે નગરપાલિકા દ્વારા એને લઈને શું કે?
બહુ જ પ્રોબ્લેમ છે. અમે ખાલી 4થી 5 કલાક જ કામ કરીએ છીએ, છતાંય જ્યારે જ્યારે આવે છે અને લારી હટાવવાની વાત કરે છે, કોઈ પણ નોટિસ નથી આવતી અમારે પણ, ડાયરેક્ટ લારી ઉઠાવી જ લે છે.
બરાબર.
એવું કરે છે. અમારે આ દિવાળીનો ચાલે છે તો અમારે બી કંઈ કામ ધંધો હોય કે નહીં, કમાવું હોય કે નહીં? અમારે બી છોકરા, બે બે છોકરા ઘરે મૂકીને આવીએ છીએ. અમને બી શોખ નથી થતો કે એવું કરીએ એમ.
અત્યારે આ મહિલા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એ યોજનાઓના લાભ લઈને અત્યારે એમણે લારી અને ગલ્લા મૂક્યા છે, લોનો લીધી હશે કે કંઈ પણ કરી અને અત્યારે જ્યારે ગલ્લા ચલાવી રહ્યા છે ત્યારે આ પ્રકારે એમને પરેશાન કરવામાં આવે છે. બીજા પણ બેન છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
ધર્મિષ્ઠા.
અને તમારો શાનો વેપાર છે?
મારો બટાકા પૌવા અને ઉપમા કરું છું.
કેટલાથી કેટલા વાગ્યા સુધી કરો?
સવારે 7:30થી 12 વાગ્યા સુધીનું હોય છે મારું.
અચ્છા, હવે આપણા વડા, આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ, આપણા દાદા, એમને શું તમે રિક્વેસ્ટ કરશો કે આ જે લારી ગલ્લાની ડ્રાઈવ ચાલી રહી?
એમને એક જ કહેવાનું કે આ જે રીતના કરે, અમે મારા હસબન્ડ પણ જોબ નથી કરતા, અમારું ઘર આના ઉપર જ ચાલે છે.
ચાલે છે.
મારા બે છોકરા ભણે છે, એ લોકોનો ખર્ચો કરવાનો છે મારે.
અમને આવી રીતના શાંતિથી થોડું કરવા દે.
આ બાબતે તમને નોટિસ આપે છે?
ના, કશી કોઈ જાતની નોટિસ નથી. ડાયરેક્ટ આવી આગળ આવ્યા હતા રક્ષાબંધન પહેલા, ત્યારે તો ડાયરેક્ટ આવીને ઉચકી જ લઈ જતા હતા.
બરાબર.
અમે હતા એટલે હટાવી લીધી. અત્યારે હમણાં આવીને કહી ગયા છે કે હટાવી લો, તમારી નગરપાલિકા આવે છે કરીને.
બેન, શું નામ છે તમારું?
મારું નામ કૃપાલી મોદી.
અને તમારી સાની લારી છે, ગલ્લો છે?
મારી આલુપુરીની દુકાન છે, આલુપુરીની લારી છે અહીંયા, સાઈનાથ આલુપુરી. મેં મારા બે છોકરા છે નાના નાના, તેને મેં આની પર જ મારી જીવન દોરી ચાલે છે સર.
બરાબર.
એ એકલી જ છું મેં, મારા હસબન્ડ બી નથી, હું છૂટા છેડા લીધેલા છે.
કલેક્ટર પણ એક મેડમ છે, અત્યારે મહિલા છે કલેક્ટર. ક્યાંક ને ક્યાંક મહિલા મહિલાની પરિસ્થિતિ સમજી શકતી હોય. હવે આ અહીંયાના જે અધિકારીઓ જે છે એ એમ કે છે કલેક્ટરની સૂચનાથી આ બધું હટાવવામાં આવી રહ્યું છે, તો કલેક્ટરને તમે શું વિનંતી કરશો?
અમારે મારા બે છોકરાઓને હું કેવી રીતે પાડી શકું? તમે આ રીતે અચાનક તમે આવીને ગાડી લારી ઉઠાવવા કહો છો તો હું મારા છોકરાઓને કેવી રીતે પાડીશ સર?
ચલાવી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ, પણ આ તો આ લોકો આપણને અમને ચલાવવા જ નહીં દે તો કેવી રીતના આગળ વધવાના અમે?
ઘણી તકલીફો.
ગણિત આજે અમે પણ ઘર છોડીને આવીએ છીએ, છોકરાઓ ઘરે એકલા છે ને અહીંયા અમે ધૂળમાં તડકામાં બેસીને કરીએ છીએ, કસ્ટમરની રાહ જોઈએ ને આવી રીતના આજે સવારથી મારે 500 રૂપિયાનો પણ ખર્ચ નથી થયો. બધું મટીરિયલ મેં ઘરે લઈ ગઈને મૂક્યું છે, હવે એને મારે ક્યાં ફેંકવું?
હવે તમે જી ચોક્કસ તમે જોઈ શકો છો કે બેનની પણ ખૂબ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે વડાપાઉં વેચીને પણ આપણું પેટું રળવાની જ્યારે વાત કરતા હોય, અને અત્યારે અહીંયા ભાઈઓ પણ ઉપસ્થિત છે, ક્યાંક ને ક્યાંક એમના પણ લારી ગલ્લા છે. આપણે એમની પણ વ્યૂ લઈએ, એમને પણ એમની પાસે પણ જાણવાનો પ્રયાસ કરીએ. હવે શું કહેશો આજની આજે ડ્રાઈવ લઈને તમને શું લાગે છે, આ કાર્યવાહી કેટલી યોગ્ય દિવાળીના સમય?
આ એકચ્યુઅલી યોગ્ય જ નહીં કહેવાય, કેમ કે જે નગરપાલિકા કહે કે આ ઇનલીગલી છે, ઇનલીગલી તો આપણી બહુ બધી બિલ્ડિંગ છે.
બરાબર.
તમે જોયું હશે જૂની એસબીઆઈ, એનું નામ શું જૂની એસબીઆઈ નું? લબ્ધિ આર્કેડ.
લબ્ધિ આર્કેડ.
એનું શું કર્યું બીલીમોરા નગરપાલિકાએ? એનું શું કર્યું? હે, એ પૈસાવાળાનું કોઈ કંઈ કરતું નથી નગરપાલિકા. અહીંયા જે રસ્તા બનાવવાના, તમે જો ભાઈ વિડીયો અહીંયા લઈ લો, આ રસ્તામાં ખાડા કેટલા છે, ધૂળ કેટલી છે. જે કામ કરવાનું છે તે કામ નગરપાલિકા કરતી નથી ના ગરીબ માણસને હેરાન કરે છે. તેનું શું કારણ? અને પૈસાવાળા હોય તે પૈસા આપીને દબાઈ જાય છે. આ લબ્ધિ આર્કેડ ને બીજા બહુ બધા એવા છે, મને નામ નથી યાદ, હું નામ જાણીને તમને કહીશ. એનું કોઈ કંઈ કરતું નથી. આ ઇનલીગલી છે. અહીંયા કોઈ ઘર બનાવ્યું છે, કઈ દુકાન બનાવી દીધી, કઈ બાંધકામ કર્યું છે, ખાલી એક બેનો રોજગાર કરતા છે, એ રોજના 500 1000 રૂપિયા ઘરે લઈ જાય, તે ઇનલીગલી કહેવાય. પેલું ઇનલીગલી નથી.
તમારા માટે ઇનલીગલી નથી. આપણે મોદી સાહેબ કે સીએમ સાહેબને તમે આ મારા થકી એ લોકોને વાત પહોંચાડજો કે આ મોટા મોટા જે પૈસાવાળા ઇનલીગલી કામ કરતા છે તેનું કંઈ નહીં, આ બધું ઇનલીગલી, લારી ગલ્લા ઇનલીગલી કેવી રીતે ઇનલીગલી તે મને કહો. અને ઇનલીગલી હોય તો નગરપાલિકા અહીંયા પૈસા ઉઘરાવવા શું કામ આવે છે?
બરાબર.
ઇનલીગલી હોય તો આ પૈસા ઉઘરાવવા શું કામ આવે છે?
એટલે તમારું કેવું છે કે નગરપાલિકા વેરા સ્વરૂપે 20 રૂપિયા પણ લઈ જાય છે અને એમને જ્યારે ઉપરથી પ્રેશર આવે, દબાણ આવે, ત્યારે તમને કહે છે કે હવે તમે અહીંયાથી હટી જાઓ.
20 રૂપિયા ત્યારે અમને અહીંયાથી હટી જાઓ. એ 20 રૂપિયા રોજના લઈ જાય ને જ્યારે ઉપરથી પ્રેશર આવે ત્યારે તમે હટી જાઓ.
એટલે નગરપાલિકા ક્યાંક ને ક્યાંક પોતાનો ફાયદો ઉઠાવી લે છે અને જ્યારે જરૂર પડે છે ત્યારે તમારી સાથે નથી ઊભી રહેતી.
ફાયદો ઉઠાવી ત્યારે નથી ઊભી રહી.
આ ભાઈ છે, શું નામ આપનું?
અમરીશ.
અમરીશભાઈને પણ કહેવાનું છે, અમરીશભાઈનું પણ, કે બીલીમોરા શહેરના અંદર ઘણી બધી એવી ગેરકાયદેસર કામકાજો જે છે, દબાણો જે છે, એને આજ સુધી દૂર નથી કરાયા. હવે જોવું રહ્યું કલેક્ટર આ જે ગેરકાયદેસર બાંધકામો જે છે એના પર શું કાર્યવાહી કરે છે કે ફક્ત ને ફક્ત આ જે સરકારી તંત્ર જે છે એ ક્યાંક ને ક્યાંક ગરીબ લોકો છે, ગરીબ વર્ગના લોકો છે, બહેનો છે, ભાઈઓ છે, જે નાનો નાનો ધંધો કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય, ફક્ત શું આ તંત્ર અને બીલીમોરા નગરપાલિકા એને હેરાન પરેશાન કરવા માટે જ છે કે પછી એમને કોઈ પણ જાતનો સહકાર આપવા માટે છે? બાકી એક બીજા પણ ભાઈ છે, આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયત્ન કરીએ. શું કહેશો?
કાયદો બધા માટે સેમ છે કે ગરીબ વર્ગ અને ઉચ્ચ વર્ગ માટે અલગ અલગ છે, એનું જરાક એકવાર ક્લિયર કરે. કારણ કે આમાં કેવું છે કે ગરીબ વર્ગ વધારે પીસાય છે, નાના નાના કામ થતા નથી અને જે લોકો નાના કામ કરતા છે તે લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે.
સીએમને શું રિક્વેસ્ટ?
રિક્વેસ્ટ એટલી જ છે કે કાયદાનું ચુસ્તપણે પાલન કરે અને ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ અને ઉચ્ચ વર્ગ બધાને સમાન ગણીને કાર્ય કરે.
એટલે ક્યાંક ને ક્યાંક આના અંદર નગરપાલિકા હોય કે સરકારી તંત્ર હોય એ એની બેધારી નીતિ કામ કરી રહી છે એવું લાગે?
બે ધારી નીતિ 100% ચાલે છે.
એટલે ગરીબ વર્ગના લોકોને જ પરેશાન કરવા માટે.
100% ગરીબ વર્ગને વધારે પરેશાન કરવામાં આવે છે. જે લોકો નાના નાના કામ કરે તે લોકોને વધારે પરેશાન કરે છે. બાકી જે લોકો ઉચ્ચ વર્ગ છે એ લોકોને કોઈ તકલીફ નથી ને એ લોકો એ લોકોનું ગુજરાન સારી રીતે ચલાવે જ છે.
હવે આજે આજની ડ્રાઈવને લઈને શું કહેશો તમે? ખરેખર બરાબર છે?
ડ્રાઈવમાં તો બધું બહેનોએ કહી જ દીધું છે બધી બહેનો, એ બહેનોએ જે કીધું તે એકદમ સાચી જ વાત છે, કારણ કે અમને પહેલેથી કોઈ બી નોટિસ નથી આપવામાં આવતી અને અમે સવારે 7:30, 5:30 વાગ્યાના ઉઠીને બહેનો કામ કરે છે.
તમારું શું કહેવું?
અમારા બી ઘરે 5:30 વાગ્યાના ઉઠીને બહેનો કામ કરે છે. 4-5 કલાકના ધંધામાં તમે 1-2 કલાક કામ કરવા દે અને પછી આવી રીતના બંધ કરવાની ડાયરેક્ટ નોટિસ આપી દે.
ક્યાંક ને ક્યાંક મટીરિયલ પણ બગડે.
110% મટીરિયલ બગડે, ટાઈમ વેસ્ટ થાય, ઘરમાં પૈસા નહીં આવે તો ઘર ચલાવવું કેવી રીતે? ને એના માટે ઘર.
જોઈ શકો આ લોકો છે, ગરીબ વર્ગના લોકો છે, વડાપ્રધાન મોદીએ પણ સંજ્ઞાન લેવાની જરૂર છે. અહીંયાના આપણા ભૂપેન્દ્ર દાદા કહેવાય કે દાદાના રાજમાં બધું સારું જ હોય, પણ અહીંયા જે પરિસ્થિતિ કંઈ અલગ છે. અહીંયાની જે નગરપાલિકા છે એ કઈ રીતની કામ કરી રહ્યા છે એ સૌ બીલીમોરાના લોકો સારી રીતે જાણે પણ છે અને બીલીમોરાના લોકો કઈ પણ છે કે બીલીમોરા નગરપાલિકા ગેરકાયદેસર બાંધકામને લઈને કઈ નીતિ અપનાવી રહી છે એ લોકો પાસેથી પણ આપણે સાંભળ્યું. હવે આ જ પ્રકારે જે આ પરિસ્થિતિ બીલીમોરામાં રહેશે તો સૌનો સાથ ને સૌનો સહકાર અને સૌનો વિકાસનું જે સૂત્ર છે એ કઈ રીતે સાચું ઠેરશે? એક બીજા પણ ભાઈ છે, આપણે એમની સાથે પણ વાત કરી લઈએ. ભાઈ, તમારું શું કહેવું છે?
એકચ્યુઅલી આપણા પીએમ સાહેબ જ્યારે વાત કરે છે કે ભાઈ, નાના નાના ધંધાથી પણ તમે રોજગાર ઊભા કરી શકો છો. અહીંયા ઘણી બધી બહેનો છે, અહીંયા ભાઈઓ છે, ઘણા બધાએ ગમે તે રીતે વ્યવસ્થા કરીને પોતાનો નાનો અમથો પાયે ધંધો ચાલુ કર્યો છે. નગરપાલિકાને જ્યારે વારી કરી છે દબાણ છે, દબાણ છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કોઈ પણ લારી રસ્તામાં ટ્રાફિક કરે એવું નહીં. વચ્ચે પણ જ્યારે આવો બનાવ બન્યો ત્યારે એવી નોટિસ આવી ગયેલી હતી કે ભાઈ, ટ્રાફિકના લીધે આ ઝુંબેશ ચાલે છે, પણ એકચ્યુઅલમાં એમની નોટિસ પછી અહીંયા ટ્રાફિક બિલકુલ થવા નહીં દેતા. બધા લારીવાળા ધ્યાન પણ રાખે છે નાની નાની વસ્તુનું, છતાં પણ આવું એ લોકો થોડા થોડા સમયે કર્યા કરે, યોગ્ય નહીં કહેવાય. હવે નગરપાલિકાને કઈ જો તકલીફ હોય કે ભાઈ, આ ઇલીગલ છે, તો પછી નોટિસ આપેલી જે રસીદ લઈને જાય છે ત્યારે ક્લિયર કરી દો કે આ રીતના અહીંયા ચાલશે નહીં, તમે કોઈ એક દુકાન લેવો ને એના અંદર ધંધો કરો. પણ આપણા પીએમ સાહેબ આપણને છૂટ આપે છે, આપણને ઘણી બધી સહાય કરે છે કે તમે નાનો અમથો પણ રોજગાર ચાલુ કરો. હવે જ્યારે ચાલુ કરે છે ત્યારે એમના જ કાર્યકર્તા આ રીતના દબાણ લાવે છે, એ યોગ્ય નહીં કહેવાય. જે ઘણી બધી દુકાનો હોય છે, ઘણી બધી તકલીફ પડે છે. ઇવન તે સાઈડ ખારા માર્કેટમાં તમે રસ્તે જાઓ સાંજે 5 વાગ્યા પછી તમારી ફોર વ્હીલ તમે લઈને જઈ નહીં શકો, એટલું દબાણ છે. ત્યાં જઈને નોટિસ આપો ને. અહીંયા આ રૂટ પર કોઈ પણ જગ્યા પર તમે લારી જાઓ, કોઈ પણ એવી નથી કે રસ્તા ઉપર છે, બધી ફૂટપાથના ઉપર છે ને કોઈ પણ ટ્રાફિકને નડતરરૂપ નથી. ઇવન જે નડતરરૂપ છે તે આ રસ્તા છે. અહીંયા છેલ્લા 2 વર્ષથી રોડ ખોદેલા છે, હજુ સુધી રિપેરિંગનું કામ ચાલુ નથી થયું.
બરાબર. આ તમે જે ધંધો કરો છો એ શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કોઈ યોજના હેઠળ લોન લઈને કર્યો છે કે કઈ રીતે?
ના ના, આજે લોન એમને થકી અમે લોન નથી લીધી, અમે અમારા જ થોડી બચતથી લોન ચાલુ કર્યું છે. પણ એમની ઈચ્છાથી આગળ ભવિષ્યમાં લોન મળ્યું તો એ જ વસ્તુ થોડા મોટા પાયે અમે કરશું.
એટલે હવે તમારે પણ વિચારવાનું રહેશે કે હવે પોતાના જ પાસે બેલેન્સ હતું એમાંથી નાનો એવો ધંધો ચાલુ કર્યો અને કદાચ તમે લોન પણ લ્યો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કોઈ પણ લોન લ્યો અને આ પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવે તો તમે હપ્તા ક્યાંથી ભરશો?
હા, ધીમે ધીમે ચાલુ કર્યું, હવે યોગ્ય છે. હા, એ તકલીફ લાવીને મૂકી દે. એક બાજુ જ્યારે બીજેપીની ગવર્મેન્ટ કહે છે કે તમે રોજગારથી તમારો ધંધો આ કર્યો હતો અને અહીંયા દિલ્હીમાં બીજેપી જ ચાલે છે, એમના કાર્યકર્તા જ દબાણ લાવે છે, તો એ તો યોગ્ય નહીં કહેવાય ને. કોઈ એક વસ્તુ ક્લિયર રાખો ને, ને જે વસ્તુ ટ્રાફિકને નડતરરૂપ હોય તો એ રીતના નોટિસ આપો, અમને કહો કે ભાઈ, આ જગ્યા પર ટ્રાફિક થશે એનું ધ્યાન રાખો. એવું કશું જણાવતા નહીં ને ડાયરેક્ટ આવીને લારી ઉઠાવીને લઈ જવાની વાત કરે છે. એ ધંધા રોજગાર પર અસર થાય છે એ વસ્તુની.
ચોક્કસ આ તમે જોઈ શકો છો, એમની પોતાની આપવીતી જણાવી છે કયા પ્રકારે એ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હવે આ જે છે લોકો એની જે પોતાની આપવીતી જણાવી. હવે આના પર શું કલેક્ટર સાહેબ કોઈ સંજ્ઞાન લેશે કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે સીએમ ભૂપેન્દ્ર દાદા આના પર શું સંજ્ઞાન લેશે? જો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News.